તો રાજુલા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે રિક્ષા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. તેમજ તાલુકા પંચાયતના પંદરમા નાણાં પંચ યોજના હેઠળ ગામડાઓમાં સફાઈ અભિયાન અંતર્ગત ઘન કચરાના નિકાલના સાધનો માટે રાજુલા તાલુકાના અગિયાર ગામડાઓમાં ઈ રિક્ષાની ફાળવણી કરવામાં આવી હતી. તેમજ રૂપિયા પચીસ પોઈન્ટ બાણું લાખના ખર્ચે સ્વચ્છતા માટે અગિયાર ગામોને રિક્ષા અને સાત લાખના ખર્ચે કમ્પ્યુટર સહિતના સંસાધનોનું ધારાસભ્યએ લોકાર્પણ કર્યું હતું. ખાસ કરીને AMRELI જિલ્લામાં પ્રથમ વખત રાજુલામાં રાજ્ય સરકાર દ્વારા આવી સુવિધા પ્રજા સુધી પહોંચાડવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું હતું. તો રાજ્ય સરકારે ગામડાઓમાં સ્વચ્છતા જળવાય તે માટે ગામડાઓ સુધી હવે ઈ રિક્ષાઓ પહોંચાડી છે. તો હવે ઈ રિક્ષાઓ ગામડે ગામડે કચરો ઉઠાવશે અને ગામને સ્વચ્છ રાખવા માટે રાજ્ય સરકાર દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સુવિધાઓ અગિયાર જેટલા ગામડામાં મળી છે. તો આ ઈ રિક્ષાઓ ધારાસભ્યના વરદ હસ્તે અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સદસ્યો, વિવિધ ગામના સરપંચો, આગેવાનો, અગ્રણીઓ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા.